ખેડૂતો માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, મળશે કુટુંબ દીઠ 10 લાખ રૂપિયાની સહાય ડાયરેક્ટ બેંકની અંદર અને સબસિડી પણ સાથે આપવામાં આવશે. તો કોને મળશે સહાયની સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજનાનું નામ છે અનુસૂચિત જાતિ નાના વ્યવસાયકારો માટે વ્યવસાયનું સ્થળ દુકાન ખરીદવા માટે વ્યાજે સહાય યોજના છે. આની અંદર 10 લાખ રૂપિયાની રકમની જે તમને લોન આપવામાં આવશે. તો આ યોજનાનો હેતુ છે કે અનુસૂચિત જાતિના લોકોને ધંધા યોગ્ય સ્થળ અભાવે તેઓ ધંધો વિકાસ કરી શકતા નથી, તો ધંધા વિકાસ માટે શહેરી વિસ્તારમાં વ્યવસાયનું સ્થળ દુકાન ખરીદવા માટે બેંક દ્વારા વધુમાં વધુ 10 લાખ સુધીની લોન આપવામાં આવે છે. તો આની અંદર બેંક બલ યોજના અંતર્ગત 15,000 રૂપિયાની સબસિડી સહાય પણ તમને આ યોજનાની અંદર આપવામાં આવશે. તો મિત્રો, આની અંદર વધુમાં છે કે નિયમોની શરતોનું તમારે પાલન કરવું પડશે. તો આની અંદર આવકની કોઈ મર્યાદા નથી. તો લાભાર્થી ફક્ત એક જ સ્થળે દુકાન અથવા વ્યવસાય હેતુ માટે લોન સહાય મેળવી શકે છે. તો વાજપેયી બેંક બલ યોજના અને કુટીર ઉદ્યોગના ચાલતી બેંક બલ યોજના અનુસાર સદર તમને અમલ મૂકવામાં આવશે. તો મિત્રો, દુકાન શરૂ થવા 3 માસ પછી તમને સબસિડી જે છે એ ચૂકવવામાં આવશે. તો આ યોજનાનો લાભ શિક્ષિત, બેરોજગાર, બેકાર, મિલ કામદાર, તાંત્રિક અને વ્યવસાયિક અનુભવ ધરાવતા સ્વરોજગારી લાયકાત ધરાવતા લોકોને પ્રથમ અગ્રતા આપવામાં આવે છે. તો આની અંદર વધુમાં વધુ 10 લાખની લોન બેંક બલ યોજના હેઠળ લાભાર્થીને મળવાપાત્ર રહેશે. તો આની અંદર ટકા વ્યાજ 4% રહેશે, જે વાર્ષિક હોય છે. તો 4%થી ઉપર જે બેંક વ્યાજ ચૂકવવાનું થાય તો સરકાર વ્યાજ સહાય પેટે 3 વર્ષ માટે તમને ચૂકવે છે. તો સરકાર ડાયરેક્ટ બેંક ખાતાની અંદર ચૂકવવામાં આવે છે. તો રાજ્ય સરકાર અથવા રાજ્ય સરકાર હસ્તક બોર્ડ, નિગમ, શહેરી વિકાસ સત્તા મંડળ, સ્થાનિક સ્વરાજ હસ્તકની સંસ્થાઓ અથવા ગ્રામનગર પંચાયત લાંબા ગાળાના ભાડા પેટે ફાળવેલી દુકાનો, વ્યવસાયનું સ્થળ પણ લોન મળતી હોય છે. તો પરંતુ ફાળવવામાં આવેલી દુકાન વ્યવસાયનું સ્થળ માટે લોનની રકમ ભરપાઈ થાય ત્યાં સુધી દુકાન વ્યવસાયનું સ્થળ સરકારે મોર્ગેજ કરવામાં આવે છે. જો અરજદાર પોતાની જમીનમાં બાંધકામ કરે તો પોતાની જમીનના જે ટાઇટલ ક્લિયર છે અને જમીન બિનખેતી થયેલ છે તે મુજબ પુરાવા પણ તમારે આની અંદર રજૂ કરવામાં આવે છે.
તો આની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો ડોક્યુમેન્ટની અંદર વિગતવાર માહિતી જાણીએ કે અરજદારનું આધાર કાર્ડ, રહેઠાણના પુરાવા તરીકે વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી સક્ષમ અધિકારી દ્વારા મેળવવામાં આવેલું અરજદારનું જાતિ પેટા જ્ઞાતિનો દાખલો, જન્મનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, રદ થયેલ ચેક અથવા કરાર અથવા બાનાખતની નકલ અને બાહેંધરી પત્રક નોટરી દ્વારા તમારે હોવું જોઈએ, જે સોગંદનામું હોય છે. તો એ અંતર્ગત તમારી અરજી ક્યાં કરવાની રહેશે? તો મિત્રો, અરજીની વિગતે વાત કરીએ તો અરજી તમારી જે કરવાની રહેશે જે ડોક્યુમેન્ટ સાથે, તો અરજદારના આધાર કાર્ડ, રહેઠાણ પુરાવો જે છે એ અંતર્ગત જે બાનાખતની નકલ, બાહેધરી પત્રક, તો તમારે ફોર્મ ભરી લિંક સાથે એટલે કે ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર તમારે રજિસ્ટર કરી અને અરજી કરી શકો છો. જ્યારે પણ તમે અરજી કરો છો ઓનલાઈન, તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે અપડેટ કરવાના છે, સ્કેન કરવાના રહેશે. તો મિત્રો, જો તમારે વ્યવસાય શરૂ કરવો છે તો તમને જે કુટુંબો છે અનુસૂચિત જાતિના છે એમને કુટુંબ દીઠ 10 લાખ સુધીની લોન સહાય મળશે. તો સંપૂર્ણ માહિતી જાણતા પહેલાં જો તમે અમારા વિડીયોની અંદર નવા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.